નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhabhar તાલુકાના અબાસણા અને ભીમોરડી ગામે દારૂના અડ્ડાઓ તેમજ ગામ સપ્લાય થતા દારૂ સામે ગ્રામજનોએ આક્રોશ ઠાલવ્યો. બનાસકાંઠા સાંસદનું ગામ અબાસણા ગામ, જેના લોકોએ સ્વેચ્છાએ દારૂબંધનો નિર્ણય કર્યો છે. સાંસદ ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં અબાસણા તેમજ ભીમબોરડી ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા અને ભાભર પોલીસ મથકે રજૂઆત કરી. બંને ગામના ગ્રામજનોએ સ્વેચ્છાએ ગામમાં દારૂબંધી નિર્ણય લીધો છે, જેને લઈને ભાભર પોલીસ મથકે ડીવાયએસપી સહિત ભાભર પીઆઈને આવેદનપત્ર આપ્યું. આગેવાનો દ્વારા દારૂ અને નશીલા પદાર્થોના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધની માંગ કરાઈ છે. ગ્રામજનો દ્વારા પોલીસને આવેદનપત્ર આપી પોલીસ દ્વારા દારૂની હેરાફેરી અટકાવી કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. કડક કાર્યવાહી નહીં થાય તો જનતા રેડ કરી પોલીસને જાણ કરાશે તેવું પણ ચીમકી ઉચ્ચારી છે.
આજે ભાભર પોલીસ સ્ટેશનની મુલાકાત લઈને અબાસણા, ભીમોરડી અને બીજા અન્ય ગામોની અંદર જ્યાં પણ દેશી દારૂના અડ્ડા હોય, ઇંગ્લિશ દારૂ હોય કે અન્ય નશીલા પદાર્થોનું જે વેચાણ થાય એના ઉપર કાયદાકીય રીતે પગલાં લઈ અને લોકો જ્યારે પોતે પોલીસ સ્ટેશનમાં આવીને આવેદનપત્ર આપીને પોલીસની મદદ માગતા હોય ત્યારે આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસે પણ આ કામગીરી ગંભીરતાથી કરવા માટેની ખાતરી આપી છે. મારી એસપી પણ સાથે પણ વાત થઈ છે અને આવનાર સમયની અંદર જે બે ત્રણ બાબતો માટેનું ધ્યાન એ અહીંના લોકલ પોલીસ સ્ટેશન ભાભરનું જે દોરવાનું હતું કે જે ગામડાની અંદર સદંતર ગામ લોકોએ સાથે મળીને દારૂ બંધ કર્યું હોય ત્યાં બીજા ગામોમાંથી કે ટાઉનમાંથી કઈ રીતે સપ્લાય થઈને ત્યાં જાય છે તો એના ઉપર રોક આવે અને જે તે પોલીસનો સ્ટાફ જ્યાં જવાબદારી સોંપી છે એમના જે કાંઈ એરિયાની અંદર કે એમના તાબામાં આવતા જે બીટ હોય એ બીટમાં દારૂ પકડાય તો પોલીસને પણ સસ્પેન્ડ કરવી, આ પણ અમે માગણી કરી છે. અને બીજું કે આવનાર સમયની અંદર આ ભાભર સિટીની અંદર સીસીટીવી કેમેરા લાગે, જેથી કરીને નાના મોટો જે ક્રાઇમ થાય એ કોઈ ફરિયાદી ફરિયાદ કરે કે ના કરે પણ સીસીટીવી કેમેરો એનો પુરાવો રહે. એટલે આ બે ત્રણ બાબત અહીંના ડીવાયએસપી પણ હાજર છે, મેડમ પીઆઈ પણ હાજર છે અને આ કામ કરવાની એમણે અમને સંપૂર્ણ રીતે ખાતરી આપી છે અને અમે પણ પોલીસ સારી રીતે કામ કરશે અને આ રીતનું યુવાધન એ આ દારૂની બરબાદી, નશીલા પદાર્થોમાંથી બહાર નીકળે અને એક આપણી તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય એ ચિંતા બધા સમાજોની છે અને એ સમાજો સાથે તાલમેલ મિલાવી અને પોલીસ કામ કરે અને પોલીસ પોતે કામ નહીં કરે તો એના એવિડન્સ સાથે કદાચ ઉપરના રજૂઆત કરવી પડે કે એના પુરાવા મૂકીને ઉપના અધિકારીઓને જાણ કરવી પડે તો પણ આ કરવામાં કંઈ ખચકાશું નહીં.
મારું નામ ભુરાજી ધરમસિંહજી ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય. આજે અમે ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને હવે આજે ભાભર તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જે ભાભર તાલુકાની અંદર દારૂના જે દૂષણ છે એને તરત ડામી દેવા માટે અમે સક્રિય અબાસણા ભીમોરડી ગામના બધા આગેવાનો ભાજપ કોંગ્રેસ ભેગા થઈને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે અને ડીવાયએસપી સાહેબને રૂબરૂ મળીને એમને આવેદનપત્ર આપ્યો છે અને ઘટતી કાર્યવાહી કરવાની અમને ખાતરી આપેલ છે.
આજરોજ ભાભર પોલીસ સ્ટેશન ખાતે માનનીય સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર તથા ભીમબોરડી અને અબાસણા ગામના આગેવાનો અને ગ્રામજનો દ્વારા દારૂબંધી અને નશીલા પદાર્થોના વેચાણને અટકાવવા બાબતે એક રજૂઆત કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ હતું, જેમાં તેઓએ રજૂઆત એવી કરી હતી કે આ બધી બાબતો બંધ થાય અને એમના ગામના બંધારણ દ્વારા નક્કી થયેલું છે અને એમાં પોલીસ સહકાર કરે એવી તેમની માંગ હોય તો આ બાબતે પોલીસ તરફથી સંપૂર્ણપણે કાર્યવાહી કરવામાં આવશે અને તેઓને મદદરૂપ થશે એવી બાહેંધરી આપવામાં આવી છે. અને વાવથરાદ જિલ્લામાં માનનીય પોલીસ અધિક્ષક સાહેબની સૂચનાથી દારૂબંધી અને ડ્રગ્સ બાબતે સઘન કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં છેલ્લા 2 માસની અંદર ભાભર પોલીસ સ્ટેશનમાં કુલ 160 જેટલા પ્રોહીના કેસો કરવામાં આવેલા છે, જેમાં દેશી દારૂના કુલ 100થી પણ વધુ કેસો કરવામાં આવેલા છે અને જેમાં આશરે 2 લાખથી વધુ મુદ્દામાલ જપ્ત કરી અને નાશ કરવામાં આવેલો છે. તો આ બાબતે પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવે છે અને આ સાથે જ જાહેર જનતાને પણ અપીલ છે કે આપની આસપાસમાં કોઈ નશીલા દ્રવ્યો વેચતા કોઈ ઈસમો જણાઈ આવે, કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો જણાઈ આવે તથા દારૂ બાબતની કોઈ પણ બાતમી આપને મળે અથવા કોઈ પીધેલો વ્યક્તિ પણ આપને મળે તો આપ જનરક્ષક 112નો સીધો સંપર્ક કરી અને પોલીસની મદદ લઈ શકો છો અને પોલીસને આ બાબતે કામગીરીમાં મદદરૂપ થાવ એવી પણ ભાભર પોલીસ સ્ટેશન અને વાવથરાદ જિલ્લા પોલીસ તરફથી આપ જાહેર જનતાને નમ્ર અપીલ છે.